Hi guys, good morning, જય માતાજી બધાને. સવારના વાગી રહ્યા છે નવ અને હું અત્યારે નીકળ્યો છું. બાજુમાં એક સિટી છે, ત્યાં બેંકનું થોડું કામ છે, તો અત્યારે નીકળ્યો ચાલતો ચાલતો બસ સ્ટેન્ડ જવા. અને લગભગ મારા રૂમથી બસ સ્ટેન્ડ એક કિલોમીટર દોઢ કિલોમીટર જેવું છે. આપણે ઇન્ડિયા જેવું તો છે નહીં ભાઈ, સેલ મારીને ઉપડી ગયા, એટલે તો ચાલતા ચાલતા જવું પડે. આ રસ્તામાં કોઈ છે નહીં, જુઓ, તમને કોઈ જોવા ના મળે. અને અહીંયાની બસ ટાઈમ ટુ ટાઈમ આવે, એટલે દસ મિનિટની જ મારે વાર છે, દસ મિનિટમાં બસ આવી જશે તરત જ. હાલે જો, બસ સ્ટોપ ઉપર તો પહોંચી ગયા. આ જગ્યાએ બસ ઊભી રહેશે કે નાનું સ્ટોપ છે, જ્યાંથી આપણે પિકઅપ કરશે બસ. અને વેધર જો એનો કેવો ઝાડ ને બધું કેવું છે. હવે પબ્લિક તો કોઈ જોવા જ નહીં મળે આટલા. પણ ભાઈ, અહીંયાની એક ખાસ વાત એ છે કે તમારે ટ્રાવેલિંગ કરવું હોય બસમાં કે કોઈ બી જગ્યાએ, તો અહીંયા એક જ કાર્ડ ઉપરથી તમે ટ્રાવેલ કરી શકો છો. આ કાર્ડ છે મારા હાથમાં, આયરા કાર્ડથી તમે કોઈ બી જગ્યાએ કોઈ બી બસમાં તમે એને ટેપ કરો તો ઓટોમેટિક પૈસા કપાઈ જાય અને કોઈ બી જગ્યાએ તમે ટ્રાવેલ કરી શકો. આપણે ટિકિટ લેવાની કે અલગથી પૈસા આપવાની જરૂર ના પડે. સીધું કાર્ડ ટેપ કરો અને એની ટિકિટ કઈ જગ્યાએ તમારે જવું હોય એ કહેવાનું હોય, એ ટિકિટ તરત એ કાઢીને આપી દે. એક જ કાર્ડથી બધું ટ્રાવેલિંગ બધું ટોટલી થઈ જાય. એવું આપણે કોઈ છૂટા પૈસા રાખવાની બી જરૂર નહીં, પાકીટ રાખવાની બી જરૂર નહીં. કાર્ડ સીધું અડાડો, પેમેન્ટ ડન. જો ભાઈ, બસ આવી ગઈ છે. હું એકલો ઊભો તો બી મને પિકઅપ કરવા માટે આ બાજ આવશે અહીંયાની બસો. ભાઈ, ઉતરી જાય બસ સ્ટેન્ડ તો અને હવે ચાલતા ચાલતા નીકળીએ બેંક સાઈડ. વ્યૂ ચેક કરો, મસ્ત મસ્ત કેવા નજારા. જો ભાઈ, એના રસ્તાને બધું કેટલું ક્લીન હોય છે, જો, એકદમ સાફ સુથરું. અને સામે બધી દુકાનો, કેફે. અને આ હોમ ટાઉન છે સિટીનો વચ્ચેનો જે એરિયા હોય એ. સ્ટેચ્યુ કોકનું ઊભું કર્યું, આપણને ખબર નહીં શેનું ઊભું કર્યું. ફાઇનલી આપણે પહોંચી ગયા આપણી બેંક જોડે. અરે જો, આપણી બેંક સ્લોવાન્સ્કા. ભાઈ, બેંકનું કામ તો પતી ગયું, હવે આપણે નીકળ્યા પાછા રૂમે. અને અહીંયાની બેંકમાં એક વાત તો ખાસ છે કે ભાઈ, કોઈ બી તમે કન્ટ્રીથી આવો, એટલો સરસ રિસ્પોન્સ આપો એરા લોકો કે કોઈ બી તમારે કામ હોય કશું બી, તો કશું એરા એકદમ પાંચ મિનિટમાં કરી આપશે. અને અત્યારે ટેમ્પરેચર ચાલી રહ્યું અત્યારે બે સેલ્સિયસ આસપાસ કંઈક ચાલી રહ્યું. અને આ જો ભાઈ, પોલીસ સ્ટેશન સામે.
કોકે સ્ટોર ખોલી ભાઈ, દાબેલી વડાપાવ, દાબેલી વડાપાવ. આવી આપણે હોય ચોય ભાઈ જોવા મળી નહીં દાબેલી વડાપાવની. અને બીજી બધી બીજી બધી આઈટમ હોય, આપણે કોઈ વેજ ખાસ કરીને હોતી નહીં, પણ આપણે તો જો કે એવું કશું ખાતા નહીં, જે એની પબ્લિક હોય એ બધું ખાય. બાકી એવી કોઈ સ્ટોર ખુલશે તો ટ્રાય કરીશું. અને અહીંયા ખાલી એક મેકડી છે, મેકડીમાં એક વખત ટ્રાય કરેલો, સારું બનાવે છે. બાકી બીજું તો કોઈ સ્ટોર જોવા મળ્યું નહીં આટલે, ઇન્ડિયન સ્ટોર કે બીજું કોઈ. રિટર્ન જવાની બી બસ આવી ગઈ છે. આ ભૂરિયાઓ ચડી જાય પછી આપણે ચડીએ. ઉતરી ગયા ભાઈ, હવે ચાલતા ચાલતા જઈએ રૂમે. અને એનું ચર્ચ જોવા તમને ચર્ચ બતાવું. કેટલા મસ્ત રસ્તા. એ ભાઈ એનું આવ્યું ચર્ચ. જો જે હોય એના લોકો બધા ચર્ચમાં આવે લગન બગન કરવા. અને ભાઈ મારી બેંક જે છે એ થોડી સિટીમાં છે અને અમે જે આ રહીએ છીએ એ થોડો વિલેજ જેવો એરિયા, એટલે આપણે બેંકનું યા તો કોઈ ઘરનો સામાન લેવો હોય, ગ્રોસરી વગેરે, તો એ રહ્યું આપણે સિટીમાં જ જવું પડે. એમ કે અહીંયા સ્ટોર છે પણ થોડા નાના નાના સ્ટોર. જો ભાઈ આ એક સ્ટોર જે અમે વિલેજમાં રહીએ ત્યાંનો સ્ટોર, એકદમ નાનો સ્ટોર કે તમારે કોઈ ઇમરજન્સી માટે વસ્તુ જોઈતી હોય તો ત્યાંથી મળી રહે. બાકી અમે તો કેવું કરીએ કે મહિનાની ગ્રોસરી એક સાથે ભેગી કરીને સિટીમાંથી જ લેતા આવીએ, ગાડી બુક કરાય. કેમ કે આટલો વસ્તુ અમુક મળે અમુક ના મળે, એટલે કોઈ ઇમરજન્સી હોય દૂધ બૂધ એવું બધું લાવવું હોય તો આટલાથી લાવી દઈએ. બાકી અમે મહિનાની ગ્રોસરી તો સીધી ત્યાંથી જ લાવી દઈએ સિટીમાંથી જ. અને નેક્સ્ટ વીડિયો આપણે બનાવીશું એ સ્ટોર ઉપર બનાવીશું, તમને બતાવીશું કે અહીંયાના સ્ટોર કેવા કેવા હોય છે અને જે જે વસ્તુ લઈશું એ તમને બી બતાવીશું. તો વીડિયો સારો ગમો તો લાઇક કરજો, સપોર્ટ કરજો અને આવા વીડિયો આપણે લાવતા રહીશું આપણી ચેનલ ઉપર, તો સબસ્ક્રાઈબ કરજો. અને ડેલી બ્લોગનું તો આપણે એવું કંઈ નહીં કે આમ કંપનીમાં કામ હોય આઠ કલાકનું, પછી ઘરે આવીને પાછું ખાવાનું ને બધું બનાવવાનું હોય, એટલે વ્લોગ કરવાનો તો ટાઈમ ના મળે, પણ અઠવાડિયામાં એક બે વાર આપણે વીડિયો પોસ્ટ કરીશું અને આવી રીતના મહેનત કરી જ જઈશું. તમે ખાલી સપોર્ટ કરજો, બસ તમારા સપોર્ટની જ જરૂર હોય, બીજું કશું નહીં. અને અત્યારે પોક્યા રૂમે ને હજી તો ખાવાનું બનાવવાનું છે, તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.